લાયક બીમારે એ પણ બીમાર થઈ જાય છે નાના બાળકો બીમાર ઝાડા ઉલટી તો બહુ તકલીફ થાય છે અમને જવાના ટાઈમે પાણી જવાના ટાઈમે અમે પાણી ભરીએ છીએ તો બી આટલું ગંદુ પાણી અમારે પીવાનું પાણી ઉકાળી ઉકાળીને અમે બે મહિનાથી આવે છે દોઢથી બે મહિનાથી આવું ગંદુ પાણી આવે છે શું કરવાનું અમારે કેવી રીતે આ તકલીફો ભોગવવાની ચૂંટણી હોય તો કેમ બધા આવો છો દોડી દોડી ઘરે ઘરે આવો છો અને આવું થઈ જાય તો કેમ તમે આવતા તમારે જોવું ના પડે નાના નાના છોકરાને એક છોકરીની પરીક્ષા છે એ પણ એ બીમાર છે કોલેજથી પાછી આવી એને બી ઝાડા ઉલટી થઈ ગયા તો તમારી ફરજ નથી તમે લેવા માટે આવો છો પછી કેમ તમે જોતા એક બે મહિનાથી આવું નવું પાણી આવે છે કેટલા કેટલા ગઈને ગારીએ છે તો બી પાણી સારું નહીં આવતું અને અમે ગરીબ માણસ અમે કઈ જાય પૈસા એટલે કંઈ નાખીએ દવાખાનામાં તો તમારે આવવાની ફરજ નથી કેટલી વાર કમ્પ્લેન કરવાની તમને અમારે ખાલી પાણી ચોખ્ખું જોઈએ છે જેમ બને મારું પાણીવાળી વાલી આપો ને કઈ પાઇપ કરશો તો કે હા આવશે આવશે કઈ આવું તો નહીં પાણી હજી આવું ને એવું પાણી આવે છે ડોરું અરે તમારે લાઈન પકડી ગઈ કઈ તો કેવું જોઈએ ને આવું જોઈએ કે નહીં આવું જોઈએ છૂટાલ માણસને આવવાની ફરજ નથી બે મહિનાથી આ તકલીફ છે બહુ જ ગંદુ પાણી આપે છે